નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાંગ્લાદેશીઓ મુદ્દે ટ્વીટ કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાંગ્લાદેશીઓ મુદ્દે ટ્વીટ કર્યું છે, જેમાં તાજેતરમાં પકડાયેલા 1 બાળક અને 15 બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાયા છે. પકડાયેલા બાંગ્લાદેશીઓની સગીરાઓની તસ્કરી કરી દેહ વેપારમાં ખુલી હતી સંડોવણી. ઘૂસણખોરોના નકલી ભારતીય દસ્તાવેજો બનાવવા રેકેટમાં પણ સંડોવાયા હતા, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સર્ચ ઓપરેશન દરમિયાન 50 બાંગ્લાદેશી ઝડપાયા હતા. બાકીના બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવા માટે ચાલી રહી છે કાયદાકીય પ્રક્રિયા. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.